ફક્ત એકાણું હજાર રૂપિયામાં મારુતિ સુઝુકીની વેગનઆર, એ પણ મિત્રો સીએનજી ગાડી. હા મિત્રો, એકાણું હજારમાં વેગનઆર ગાડી અને બીજી ગાડી છે મોડલ બે હજાર સત્તરની વેગનઆર ગાડી. બંને ગાડીની મિત્રો માહિતી પૂરી આ વિડીયોમાં આપવામાં આવી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની વેગનઆર Lxi વેરિયન્ટની અંદર આ વેગનઆર ગાડી જોવા મળશે. વ્હાઇટ કલરની ગાડી છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ છે. આ વેગનઆર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો તમને જોવા મળશે. ગાડી સેન્ટર લોક છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો મિત્રો ચારે ચાર ટાયર તમને નવા જોવા મળી જવાના છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ વેગનઆર ગાડી વેચવાની છે. મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમે તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. એ માટે મિત્રો તમારે અમારી ચેનલની મેમ્બરશીપ લેવાની છે અને અમારા ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરાવો. મેમ્બરશીપ લેવા માટે મિત્રો જોઈન બટન ઓન કરો અને અમારી ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો ફ્રીમાં કરાવો. મિત્રો આ વેગનઆર ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને એકાવન હજારમાં આ વેગનઆર ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર સત્તરનું મોડલ પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ને ફક્ત બે લાખને એકાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર થોડો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં થોડું ઘણું માન સન્માન રહી જશે. આ વેગનઆર ગાડી તમને સોટી લાઈનની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને વેગનઆર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની વેગનઆર ગાડી Lxi વેરિયન્ટની અંદર આ વેગનઆર ગાડી છે અને રેડ કલરની વેગનઆર ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર બધા તમને નવા જોવા મળી જવાના છે. ગાડીમાં મિત્રો બ્લૂટૂથ સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળશે. ગાડી પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને સેન્ટર લોક છે, રિમોટ ચાવી છે.
ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. સીટ કવરની વાત કરીએ અને ઇન્ટિરિયરની વાત કરીએ તો એ એકદમ સારી કન્ડિશનની અંદર સીટ કવર, ઇન્ટિરિયર તમને જોવા મળી જવાના છે. મિત્રો, આ વેગનઆર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એકાણું હજાર રૂપિયાની અંદર વેગનઆર ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર નવનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત અને ફક્ત એકાણું હજારમાં વેચવાની છે. આ વેગનઆર ગાડી તમને વલભીપુરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.